ચાલતું ક્ષત્રિય સમાજનું આંદોલન હવે સમાધાનની ફોર્મ્યુલા પર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ઉગ્ર વિરોધ કરનારા ક્ષત્રિય આગેવાનો હવે ઢીલા પડતા જોવા મળી રહ્યા છે. રાજવીઓ પણ હવે રૂપાલાને માફ કરી દેવા માંગ કરી રહ્યા છે. નવ એપ્રિલે જામનગરના રાજવીએ રૂપાલાને હરાવવા માટે આહવાન કર્યું હતું, પરંતુ દસ એપ્રિલે તેમણે વધુ એક પત્ર લખીને રૂપાલાને માફી આપવા કહ્યું છે. ત્યારે જુઓ રૂપાલા સામે ઢીલા પડતા ક્ષત્રિયોના આંદોલનનો આ અહેવાલ.
ક્ષત્રિય સમાજની Parshottam Rupala સામેનું આંદોલન હવે ધીરે ધીરે સમાધાનની ફોર્મ્યુલા તરફ આગળ વધતું હોય તેમ લાગી રહ્યું છે. જે રાજવીઓ રૂપાલા સામે કચકચાવીને બદલો લેવાની વાત કરતા હતા તેમના તેવર હવે ઢીલા પડતા જોવા મળી રહ્યા છે. જામનગરના નવાનગરના રાજવી જામ સાહેબે નવ એપ્રિલે ક્ષત્રિયોને લખેલા એક પત્રમાં કહ્યું હતું, લોકશાહીમાં મત આપીને બદલો લેવો જોઈએ. પરંતુ આ પત્રના બીજા જ દિવસે એટલે કે દસ એપ્રિલે વધુ એક પત્ર તેમણે લખ્યો. તેમાં તેમણે કહ્યું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ એ ક્ષત્રિયોનો ધર્મ છે અને એ ધર્મે રૂપાલાને માફી આપવી જોઈએ. રૂપાલાએ બે વાર માફી માગી એ પૂરતી નથી, સામાજિક આગેવાનો અને ધર્મગુરુઓની માફી માગવી જોઈએ. સાથે જ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશને આગળ વધાર્યો છે, એ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ. જામ સાહેબના બીજા પત્ર પરથી એટલું સમજી શકાય છે કે ક્ષત્રિયોનો આક્રોશ વધતા હવે સરકાર એક્ટિવ થઈ ગઈ છે અને સમાધાન માટેના પ્રયાસો શરૂ થઈ ગયા છે. રૂપાલાને રાજકોટથી નહીં જ બદલવામાં આવે તે નક્કી છે. જો કે ક્ષત્રિયોએ કહ્યું છે કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ ન કરાય ત્યાં સુધી કોઈ જ સમાધાન નહીં થાય. ત્યારે વધી રહેલા આ વિવાદના સમાધાન માટે હવે રાજવીઓ આગળ આવ્યા છે. સરકારે ક્ષત્રિય આગેવાનોને આ વિવાદ પતાવવા માટે કામ સોંપ્યું હતું, પરંતુ કોઈ હલ ન નીકળતા રાજવી પરિવારોને આગળ કર્યા છે. જામનગરના જામ સાહેબ પણ તેમાંથી એક છે. તો આ પહેલા રાજકોટના રાજવી માંધાતા સિંહે પણ ક્ષત્રિયોને અપીલ કરતા કહ્યું હતું કે ક્ષત્રિયોએ ઉદાર દિલ રાખીને સમાધાન કરવું જોઈએ.
શ્રી પરસોત્તમભાઈએ ક્ષમા યાચનાનો વિડીયો મીડિયાના માધ્યમથી પ્રસારિત પણ કર્યો. શેમડા ખાતે મળેલા ક્ષત્રિય સંમેલનમાં એમને પુનર્ કરબદ્ધ ક્ષમા યાચના પણ કરી. ક્ષત્રિય સમાજના સંત પરમ પૂજ્ય લાલ બાપુના શ્રી ચરણોમાં વંદન કરીને શ્રી પરસોત્તમભાઈએ ક્ષમા યાચના સાથે આશીષ પ્રદાનની અપેક્ષા પણ દાખવી. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે પણ આ સઘળું ભૂલી જઈને ક્ષત્રિયોને એક મોટું મન, ઉદાર દિલ રાખીને પણ ક્ષમા પ્રદાન કરવી જોઈએ એવી કરબદ્ધ વિનંતી પણ કરી.
તો જે ક્ષત્રિયો ભાજપના ક્ષત્રિય આગેવાનોનું પણ માન રાખવા તૈયાર ન હતા, તે ક્ષત્રિય આગેવાનો હવે જામ સાહેબના પત્ર પછી ઢીલા પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. જામ સાહેબના પત્ર પર જ્યારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિને પૂછવામાં આવ્યું તો તેમણે ચર્ચા કરવાની વાત કરી. તમામ સભ્યો ચર્ચા કર્યા બાદ જણાવશે તેવું નિવેદન આપ્યું. તો એવું પણ કહ્યું કે આ આંદોલન સામાજિક આંદોલન છે.
એ નિવેદન હવે હું એનો અભ્યાસ કરું, પછી સંકલન સમિતિમાં એની ચર્ચા કરીએ, પછી એનો ખ્યાલ આવે ને. પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીએ કે બાપુ આપ કયા કયા સંજોગોમાં શું, અને પછી અમે અમારી સંકલન સમિતિમાં આની ઓલી કરીએ ચર્ચા, એ એ વાત એ રીતે એને લેવી પડે.
તો હજુ રૂપાલા સામેનો વિરોધ હજુ પણ ક્ષત્રિય સમાજમાં યથાવત જોવા મળી રહ્યો છે. જો કે પહેલાની સરખામણીએ ક્ષત્રિયોનો આક્રમક અંદાજ થોડો ઢીલો પડ્યો છે. રાજકોટમાં રવિવારે મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે, જે ચૌદ એપ્રિલે યોજાનારા આ સંમેલનમાં મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી ક્ષત્રિયો ઉમટે તેવી સંભાવના છે.
રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે. જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ. આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી.
ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પણ પરસોત્તમ રૂપાલા સોળ એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. જંગી રેલી અને જાહેર સભા કર્યા બાદ રૂપાલા પોતાની ઉમેદવારી નોંધાવશે. ત્યારે જોવાનું રહેશે કે ક્ષત્રિયો શું કરે છે, કારણ કે સૂત્રો પાસેથી જે જાણકારી મળી તે મુજબ રૂપાલા ફોર્મ ભરી દે પછી ક્ષત્રિયોનો આક્રમક અંદાજ જોવા મળી શકે છે અને તેની જાણકારી ખુદ ક્ષત્રિય આગેવાનો પણ કહેતા આવ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ ઘટનામાં આગળ શું થાય છે. Bureau report, Zee media.